વીડિયો ચાલુ રહેશે, વીડિયો ચાલુ.
વીડિયો તાર વીડિયો નું શું હે તારે ઈ કે એટલે તું ગામ પંચાયત તું શું કાયમ વાયર કરે છે વાત કરે.
અરે શું હે? એટલે ગ્રામ પંચાયત આ સોરા વચ્ચે થાય, બાકી અહીંયા ન થાય ગ્રામ પંચાયત. એ તેમ કોઈ એમ થોડુંક હાલતું છે. ગ્રામ પંચાયત ક્યાં થાય? ગ્રામ પંચાયત ક્યાં થાય? સોરે થાય ગમે ત્યાં. આપણે સોરો હોય ને અહીંયા ગ્રામ પંચાયત. આ પંચાયતની અંદર તમે કોઈ એમ લખીને મોકલ્યું તો હાલે એમ?
એટલે તાર ગ્રામ સભામાં કરું હું ઈ મને કેમ તું
ગ્રામ પંચાયતમાં જે અત્યારે ગ્રામ સભા બની એથી આ
surendranagar જિલ્લાના મૂળી તાલુકાના વડધ્રા ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે, જ્યાં સરપંચના પતિ ગ્રામ સભાનું આયોજન કરે છે, તેમજ ત્યાં તલાટી સહિત ગ્રામજનો પણ બંધ બારણે બેઠક કરે છે. ત્યારે એક જાગૃત યુવાન ત્યાં પહોંચી આવે છે અને તમે આ બંધ બારણે બેઠક કેવી રીતે કરી શકો છો, ગ્રામ સભાનું આયોજન તમામ લોકોની વચ્ચે જાહેરમાં ગામના ચોરામાં થાય છે, તે પ્રકારના સવાલો કરે છે, તેને લઈને વિવાદ વકરે છે. આટલું જ નહીં, સરપંચના પતિ ઉપર ધાકધમકી આપવાનો પણ આરોપ લાગ્યો છે. ત્યારે આ મામલો ગરમાયો છે, ત્યારે આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના કેટલાક તાલુકાઓ, ગામડાઓની ગ્રામ પંચાયત છે તે અવારનવાર વિવાદમાં આવતી હોય છે. તેની પાછળનું કારણ એવું હોય છે કે સરપંચ મહિલા હોય તો કેટલીક વખત સરપંચના પતિ છે તે વહીવટમાં સીધી રીતે જોડાઈ જાય છે, જાણે કે તે પોતે સરપંચ હોય તે રીતે લોકો સાથે વર્તતા હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ ઘણા બધા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે અવારનવાર આ સામે સવાલો પણ ઉઠતા હોય છે કે જ્યારે સરપંચ છે છતાં પણ તેમના પતિ લોકો સાથે દાદાગીરી કરતા હોય છે, લોકોને ધમકાવતા હોય છે. ત્યારે હવે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના વડધા ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે. તેની પાછળનું કારણ છે વડધા ગ્રામ પંચાયતનો એક જાગૃત યુવાન દ્વારા જે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યો તેને લઈને વીડિયો ઉતારી લેવામાં આવ્યો. હવે ઘટના એવી હતી કે જે વડધા ગ્રામ પંચાયતના સરપંચ છે તેમના પતિ દ્વારા ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું ને એટલું જ નહીં, તલાટી સહિતના અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા. ત્યારે ગ્રામ પંચાયત આમ તો કહેવાય કે ગામના ચોરામાં થવી જોઈએ, જાહેરમાં તમામ વિષયો ઉપર ચર્ચા થવી જોઈએ, પરંતુ એક ઓફિસ હોય છે ને આ ઓફિસની અંદર આ ગ્રામ સભાનું આયોજન થાય છે, તેને લઈને વિવાદ વકર્યો હતો. ત્યારે આ જાગૃત યુવાન છે તે પોતાનો ફોન ચાલુ કરે છે, વીડિયો ઉતારવાની શરૂઆત કરે છે અને કેટલાક સવાલો સરપંચના પતિ સામે કરવામાં આવતા સરપંચના પતિ છે તે એકદમ ઉશ્કેરાઈ જાય છે અને ત્યારબાદ હાથ પગ તોડી નાખવાની ધમકી પણ આપે છે. પહેલાં તો એ વીડિયો સામે આવ્યો છે, તે વીડિયો જોઈ લો.
ગ્રામ સભા ક્યારે થાય એ મને ક્યાં?
હા હો ગ્રામ સભા જાર થાય તો વિડીયો વિડીયો બંધ કરી નાખ.
ગ્રામ સભા ક્યારે થાય? ગ્રામ સભા એક બે કોઈ વાત ન કરે. એ સરપંચ જો અહીંયા આમ આમ જો દાદાગીરી કરે ને આમ જો મારવા થોડે સરપંચ, આમ જો આ વસ્તુ
હું હે તારે એ કેમ મને
કે ગામ પંચાયત અહીંયા હી અને sarpanch સમજો, એમ એ વીડિયો ઉતારવાની વાત કરી, તળિયા મળ્યા મારવા મળ્યો. સમજો sarpanch, આ sarpanch વીડિયો ચાલુ રહેશે, વીડિયો ચાલુ.
વીડિયો તાર વીડિયો નું શું હે તારે ઈ કે એટલે તું ગામ પંચાયત તું શું કાયમ વાયડી કરે છે, વાત કરે.
અરે શું એટલે ગામ પંચાયત આ સોરા વચ્ચે થાય, બાકી અહીંયા ન થાય ગામ પંચાયત. એ તેમ કોઈ એમ થોડુંક હાલતું છે.
હા, વાયડી
ગામ પંચાયત ક્યાં થાય? ગામ પંચાયત ક્યાં થાય? સોરે થાય. ગમે ત્યાં આપણે સોરો હોય ને અહીંયા ગામ પંચાયત. આ પંચાયતની અંદર તમે કોઈ એમ લખીને મોકલ્યું તો હાલે એમ?
હા, એટલે તાર ગ્રામ સભા કરું હું ઈ મને કેમ તું
ગામ પંચાયતમાં જે અત્યારે ગામ સભા બની એથી આવેલા જેટલા એમને જે અત્યારે એમને ઉપર લખાણ તો આવ્યું છે ને.
હે તું એવી વાત જ ન કર, એ વાત ન કર તું.
અરે હા એ
તું એ મોકલી દે અને હવે વાયડી કરતો જ નહીં, નકર ભાઈ ને ટાંટે
અરે થાય, તમારે sarpanch જે કરવું એ છૂટી, બીજું હું સમજ્યા? જો આ ધોકો લેવા ગયો હે
હવે આવી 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 જા.
અઢાર, જો અત્યારે ધોકા લે મારો
ગમે એમ હું જે ગ્રામ સભા તું sarpanch નથી, માર જેથી ગ્રામ સભા કરી કરી હું કરી.
sarpanch તું નથી, તારી તું sarpanch નથી, sarpanch તું નથી.
હો ભલે ન હોય હો ને, પણ પણ આમ તો હિંમત હોય તો લડીને આવે આવે બાયલા કોઈ થાતા કોઈ વાયડો ન થા, જરાય ન થા.
sarpanch હોય એ હોશિયારી કરે, sarpanch નથી તું. sarpanch હોય એ હોશિયારી કરે, sarpanch તું નથી. તું મારે પડે છું. sarpanch કોણ હે?
તું નથી ને, તું નથી ને.
કોણ sarpanch? હું નથી.
હા, કોણ હે તું?
sarpanch કોણ હે અત્યારે? sarpanch હોય એ અહીંયા ઓલું કરે, બાકી તું હોય એટલું પદ મારું હે.
વાયડો જરાય થાતો જ નહીં. હા, એટલે તું આવું કરવા જાવ હો?
એ એ એટલે લડવાની વાત છે, ગામની અંદર સારું કામ કરો, કોઈ એમ ન તમને કહે કરો સારું કામ, સારું કામ શું
હે, તું ગામમાં નડવા આવતો હોય તો હા નડું હું કે હારું કરવી મારું કરવી? હાલ હું તારે વ્યૂ હાલ ઈ કે હે હે હું મારું મારું કર્યું ઈ કે તું હાલ ગામમાં એમ હું નથી કરતા ઈ કે તું હાલ શું કર્યું?
કયું કયું કર્યું ગામની અંદર?
હાલ શું કર્યું?
ગામની અંદર કામ કયું સારું કર્યું એ કોને?
તમે નિસારે આ પાંચ પેઢી થઈને કોઈ પાણી કોઈ પકડ્યું?
અરે પાંચ પડી ને પાણી તો અત્યારે મેં અરજી કરી ને
તો પાણી જાય આઈડી કરે લાઈન તે નાખી નાણા પંચમાંથી દસ ત્રણ sarpanch હોય છે, કોઈ લાઈન નાખી?
કઈ એ તો એ તો sarpanch હોય એ નાખે, અમે ન નાખી.
કોણ? હા તો મેં જ નાખી. કોને નાખી?
હા એ તો કામ કોને કરવું પડે?
હે કોણ?
અમારે કરવું પડે, sarpanch હોય એ કરે.
અમે જ કરવી તો તમે કરવા આવો? હે હા કોણ?
sarpanch હોય એ કામ કરે, કોણ હું કરું?
તો હું જ કરું, તમે કરવા આવો તો ખોટી રીતે આમ થયું ગામમાં વાત કરવાની વાત ન કરવાની, વાત કરવાની વાત ન કર.
કોઈ બીજા ગામને જો ને sarpanch હોય એને જ કરવાનું હોય. મોટા ક્યારે કર્યો હોય કે ભાઈ તમે અમારા ગામની અંદર સારું એવું કામ કરો એના માટે
હા તે હારું જ કરવી. અત્યારે હું મારું કરતા હતા, શું કરતા હતા?
શું મારું કરે?
હે હા કોણ?
હા તે કોણ છે આપણા અહીંયા વ્યક્તિ છે કોણ? સભ્યો કયો છે કે સભ્ય ઉપસરપંચ નથી, કોઈ વ્યક્તિ નથી.
એટલે સભ્યને એવી વાત ન કરતું, સભ્યની વાત ન કરતું.
એટલે ગામના તંગડા ત્રણ જણા છે ને બસ sarpanch, આપણે પાંચ જણા નથી, બીજું કોણ છે?
હા પાંચ જણાને સભ્યોને ગ્રામ સભામાં જરૂર જ ન પડે. પેલા તું વાંચ ગ્રામ સભા નિયમો વાંચ તું પેલા, પછી સમજાવજે મને. હો
અરે ગામ સભાની કોઈ જરૂર જ ન પડે,
હા ગ્રામ સભા તું એમ કે સભ્ય જરૂર પડે, એમાં કોઈ એવું ન હોય તે એવી રીતે જોગવાઈ જ નથી.
ગામડાની નો જરૂર પડે.
તો ગામના તો છે જ તે માણા નથી, માણા નથી.
ગામડાની કોણ છે?
આ બધા રહ્યા અત્યારે ખેડૂત પાંચ જણા ભલે દસ જણા હોય, તારો વહીવટ કરવાનો હોય, તારો વહીવટ કરવાનો.
કેટલા? પાંચ જણા છે, પાંચ જણા છે ખાલી. હા એટલે આ રીતનું હાલે ગામ સભા?
આમ ગામમાં લડતા હોય, અમે કઈ ખાઈ જતા હોય એમ નહીં.
ગામ સભા અરે ગામ સભા આ રીતની બને?
અમે સુરત કાકા ગામમાં ગામમાં કઈ ખાઈ જતા હોય અમે કઈ અમે કઈ હે અમે ગામમાં કઈ ખાઈ જાવી છીએ?
ગામ સભા આ રીતની બને એમ કે આ રીતની બને
અમે ગામમાં કઈ ખાઈ જાવી?
તો કરો હારે, ભલે વીડિયો ઉતાર તો હું વાંધો, કરો અહીંયા જેમ થાય એમ કરો.
હે અમે ગામમાં કઈ ખાઈ જાવી? હું વીડિયો વાત ન કર વિપુલ, તું જરા હરખી રીતે રહે ને ગ્રામમાં સારું નહીં એટલું તું યાદ રાખજે.
ગામ
હાલ આપે દ્રશ્ય જોયા, આ દ્રશ્ય મૂળી તાલુકાના વડધ્રા ગામના છે, જ્યાં સરપંચના પતિ આક્રમક બન્યા હતા અને જે યુવાને કેટલાક સવાલ ઉઠાવ્યા તે સવાલ સામે તેમણે પોતાનો રોષ ઠાલવ્યો. એટલો જ નહીં, ફોન છીનવવાનો પણ પ્રયત્ન કર્યો, વીડિયો બંધ કરવાની પણ ધમકી આપી. તેને જ લઈને આ વિવાદ વકર્યો છે. જોકે આ ઘટના બન્યા બાદ ગ્રામ સભા છે તે મોકૂફ રાખવામાં આવી હતી, પરંતુ ત્યાં ઉપસ્થિત તલાટીઓ સહિતના અધિકારીઓ છે તે ત્યાં શું કરી રહ્યા હતા? જો ગામના સરપંચ ત્યાં હાજર નહોતા, તેમના પતિ દ્વારા વહીવટની વાતો ચાલી રહી હતી, તેને લઈને અનેક પ્રકારની શંકાઓ પણ ઊભી કરવામાં આવી રહી છે. ત્યારે સરપંચ વગર આવી રીતે ગ્રામ સભા યોજવી તે કેટલું યોગ્ય છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. હવે જોવાનું કે આ મામલાને લઈને કયા પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં કરવામાં આવે છે અને જો આ રીતનું ચાલશે તો કેવી રીતે પારદર્શક વહીવટ થશે તેને લઈને પણ એક મોટો પ્રશ્નાર્થ છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.